હા, ખાસ કરીને સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ પરેશ મહેશભાઈ ઠક્કર છે. હું ઓક્સવુડનો રહેવાસી છું.
અચ્છા, શું બાબતે આપ રજૂઆત કરવા નગરપાલિકા આવ્યા છો?
બાબતે અમારી ઓક્સવુડ સોસાયટી અત્યારે જે ચર્ચામાં છે કે એ વિશે અમારું પાણી અત્યારે બંધ થયેલ છે, એટલે રજૂઆત અમારી પાણીની છે કે પાણી અમારું જલ્દથી જલ્દ ચાલુ કરવામાં આવે.
અચ્છા, એટલે મતલબ જે ચર્ચા થઈ સાચી છે કે પાયા વિહોણા છે?
ચર્ચા બિલકુલ પાયા વિહોણી છે. અમારા બધા કમ્પ્લીશન રેડી છે, બાંધકામ મંજૂરી લીધેલી છે, ટોટલી ટોટલ બધાની બાંધકામ મંજૂરી લીધેલી છે ને નગરપાલિકાને જે આપણે ચડેલા છે ને બધું ફી બી ભરવાનું આવે એ બધું ભરેલું જ છે.
અચ્છા, કામ કેના તરફથી અટકાવવામાં આવ્યું છે?
કામ તો અટકવામાં તો હજી નથી આવ્યું, પણ અત્યારે પાણી બંધ થઈ ગયું છે છેલ્લે ત્રણ ત્રણથી ચાર દિવસ ત્યાં.
અચ્છા, આપે રજૂઆત કરી તો આપણે શું જવાબ મળ્યો અંદરથી?
રજૂઆત કીધું છે કે એકથી બે દિવસમાં અમે ચાલુ કરી દઈશું.
અચ્છા, કદાચ એ રજૂઆતનો જવાબ જે તમને મળ્યો નહીં મળે તો આપ શું કરશો આગળ પગલાં આપના?
પછી આગળ પાછળ એટલે અમે કરશું, બધા ભેગા થઈને મિટિંગ કરીને બધું અમે કરશું, આગળ જે અમારે થશે એ કરશું.
સોસાયટી આપ રહીશોનો શું માંગ છે મીડિયાના માધ્યમ શું કહેશો?
રહીશોની માંગ એ છે કે સોસાયટીમાં પાણી ચાલુ થાય. પાણી એક જીવન જરૂરિયાત ચીજ છે, વસ્તુ છે. પાણી હરેક માણસને પાણીની જરૂરત હોય છે. એટલે પાણી અત્યારે દિવાળીની સિઝન આવે છે, બધાને સાફ સફાઈ માટે અત્યારે કોઈના ઘરે પાણી છે નહીં, એટલે જલ્દી જલ્દી પાણી ચાલુ થાય અમારી માંગ એ જ છે. પહેલી
સોસાયટીનું સમસ્યા છે એનું સમાધાન ક્યારે?
સમાધાન તો હવે સોસાયટી નગરપાલિકા કરશે સમાધાન પોતે. સમાધાન નહીં થાય તો અમે બધા ભેગા થઈને આગળ વધશું. અમારા ભેગા સાથે હરિભાઈ પણ આવેલા છે.
જી પરેશભાઈ, ખાસ કરીને જે ઓક્સવુડ સોસાયટીની વાત કરવા જઈએ તો આપણે ઓક્સવુડ સોસાયટીના ગટરોના પાણી જાહેર રસ્તા ઉપર માર્ગે ઘણા સમયથી જઈ રહ્યું છે, તો એના વિશે શું કહેશો આપ?
ના, ગટ ગટરોના પાણી તો અમારે અહીંયા કામ ચાલુ થઈ ગયું છે, પણ એ નગરપાલિકામાંથી અમારી આજુબાજુ અમારું કામ થઈ જશે એવું જણાવેલ છે.